Hello friends, good morning, welcome back to my channel. તો આજે હું આવી ગઈ છું ડીસાની અંદર, એક સોંગનું શૂટ છે, તો હું મંગલભાઈના સ્ટુડિયો પર આવી છું. મંગલભાઈ.
હેલો, જય માતાજી મિત્રો.
કંઈક કહી દો મારા ચેનલ વિશે.
બસ, અમારે શું નામ channel?
Cute Bholu.
Cute Bholu channel છે એમની, ભારતીબેનની. તો એ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને જરૂરથી video જોજો.
હા, અને સ્ટુડિયોનું નામ છે મેલડી હા, મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો.
મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો.
તો આ ચેનલમાંથી બહુ સારા સારા એવા ગીતો આવશે, તો તમે આ ચેનલની અંદર જજો, બધા ગીતો જોજો અને બધા ગીતોના લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હું શૂટ કેવી રીતે કરું છું ને આજે અમારું શૂટ છે તો મતલબ કેવું છે હું તમને બતાવું, તો તમે બધા બન્યા રહે. અને આ અમારા કેમેરામેન છે, દેખો. બોલો, ગમે તે બોલો, હું તમને બતાવું સ્ક્રીનમાં. જય માતાજી કહી દો.
શૂટિંગ છે આજે કે.
તો આજ શૂટિંગ છે અમારું.
તમે બધા જોજો બ્લોગની અંદર અને અમારું ગીત આવે તો અમારા ગીતના સપોર્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો.
હા, મતલબ હજી એમને થોડું ઓછું, મતલબ બ્લોગની અંદર થોડું અંદર એડ થતા થોડી વાર થાય છે. તો ગાઈસ જો, હું આ રીતે શર્ટ ના ઘાઘરો પહેરવાનું છે, તો હું આ રીતે તૈયાર થઈ છું. જો, દેખો, આ રીતે દેખો, આ શર્ટ ના ઘાઘરો આ રીતે તૈયાર થવાનું છે ને આવું મતલબ એક ગામડાનું એકદમ દેશી પ્રોપર શૂટ કરવાનું છે. બજારના સીન લેવાના છે, થોડા આમથી આમ આમથી આમ કે બધા અલગ અલગ કટ લેવાના છે. તો પ્રોપર દેશી લુકની અંદર શૂટ કરવાનું છે. ઘાઘરો કદાચ આ ચાલક ના ચાલક ખબર નહીં, પણ એમને બદલવાનું કીધું છે, તો કદાચ એકદમ દેશી ઘાઘરો જુઓ, પણ તો આપણે જોઈએ દેશી ઘાઘરો આવે તો એ પહેર દઈએ અને ના આવે તો પછી આમાં શૂટ કરી દઈએ, બરાબર?
આવતી કે સુર બદલાવાનો.
નહીં આવતું બરાબર.
આ આવી જાય નીચલા, બાકી બધે ઉપર. સુરમાં કાઢ, સુરમાં.
સુરમાં હું છૂટી ગયા.
વાતો.
કે વાતો વિહરી ગયા કે દલડે ડાગ રે પડ્યા, કે ગોડા કોની વાદે રે ચડ્યા, કે વાતો વિહરી ગયા કે દલડે ગોડા દાગ રે પડ્યા, તમે બીજાની વાદે રે ચડ્યા. હો ભૂલી ગયા યાર અમને તમે બહુ જબરા, લાગે પ્રેમ હતો ફુરસતનો હતા જ્યારે નવરા, લાગે પ્રેમ હતો ફુરસતનો હતા રે નવરા. તો ગાઈઝ, હું આવી તૈયાર થઈ ગઈ છું. આવું દેશી લુક બનાવવાનું હતું તો મેં બનાવી દીધું છે. આ રીતે રેડી થઈ ગઈ છું. અને આટલા મેં થોડું થોડું ગાઈ, સ્ટુડિયો હતો તો થોડું થોડું હું ગાઈ છું. કતીચક કતીચક શીખું હું એટલે થોડું થોડું ગાઈ જઈ. અને દેખો, હું આ રીતે સરસ તૈયાર થઈ ગઈ છું. દેખી લો, ઘાઘરો મેં બદલી નાખ્યો આ રીતે. આ રીતે ઘાઘરો બદલી નાખ્યો. એરો શર્ટ દેખો, કેવું લાગે છે. ગામડાની છોકરી, એકદમ ગામડાની પ્રોપર છોકરી થઈ ગઈ છું. તો હું કેવી લાગુ છું તમે કમેન્ટ કરજો. દેખો કે કલા પડ્યા કે ગોડી અમે કલા પડ્યા કે વાતો વિહરી ગયા. દેખો, અહીંયા બહારની સાઈડ આવું છો, ત્યાં નીચે બજાર છે, આ કોમ્પ્લેક્સ છે અને આ કોમ્પ્લેક્સની અંદર આ સ્ટુડિયો છે. કોમ્પ્લેક્સની અંદર આ સ્ટુડિયો છે. દેખો, સ્ટુડિયો, માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો, મંગાલોડ. દેખો, તો તમે ડીસાની અંદર આવો તો આ સ્ટુડિયો પર આવજો, મંગલભાઈના સ્ટુડિયો પર, માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો. બહુ સારા એવા મતલબ ગીતો રેકોર્ડિંગ કરે છે, બહુ સારું શૂટિંગ બી કરે છે. જે હોય એ બી આવજો, જેને રેકોર્ડિંગ કરાવવું હોય એ બી આવજો.
મજા આવે.
તો ગાઈઝ, અમે આટલાથી સ્ટુડિયોમાંથી હેડે છીએ. હવે આટલાથી થોડું થોડું શૂટ કરવાનું છે તો થોડું થોડું મેં કર્યું અને હું તમને બતાવતી જાઉં. દેખો, બેગ, આ બેગ, કેમેરાની બેગ, બધું છે. પેલા લોકો કેટલી વાર થશે ઈવન આવતો? પેલા હું લઈને આવું તાણે બધા. ગાઈઝ, અમે બધા નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. દેખો, પેલા ઘરમાં અહીંયા બેઠા છો. હું પણ આવી છું, નાસ્તો કરવા આવી ગયા છીએ, પાલક પકોડા. તો ગાઈઝ, અમે અહીંયા આવી ગયા છીએ. આ ગામનું નામ શું? આ જૂના ડીસા. ડીસાથી અમે લોકો જૂના ડીસા આવી ગયા છીએ. આમના મતલબ આ છે ને ભાભી, એમના ઘેર. તમારું નામ શું? હા, સંગીતા ભાભીના ઘેર આવી ગયા છીએ. આમાં ફ્રેન્ડ બની ગઈ છે, એ અત્યારે જમવા બેઠી છે. આ લોકો આ સિંગર છે, પેલા કદાચ એક્ટર છે એ લોકો. અમે અહીંયા બેઠા છીએ. હાય બાપા. અને પેલા લોકો પેલું કેમેરાનું કાર્ડ ભૂલી ગયા ને તો કાર્ડ લેવા ગયા. એટલો બધો કંટાળો આવી ગયો ને ખરેખર, એટલી બધી ગરમી પડે છે, એટલું બધું હેરાન થવાય છે ને કે ના પૂછે વાત. બસ ચારે પતશે ને ચારે ચાલુ કરશે ને ચારે પતશે. અને દેખો તમે, આટલે ગામડાની છોકરી જેવું એ માર્ક કર્યું છે મારા. કેવું લાગે તમે કમેન્ટ કરજો મને. શું કરે બેટા?
આ નાની નાની છોકરીઓ આમની એમ. તો આટલા આવી ગઈએ, આટલા બેઠવાના કુલરના વાયરા, સરસ વાયરો ખાઈએ છીએ. અહીંયા પંખું છે, અહીંયા કુલર છે. એટલી ગરમીમાં લાગે ને, મતલબ કે એવું થાય ને કે કોમ કે બોમ કશું કરવું જ નહીં, એટલું હેરાન થવાય ખરેખર બાપા. મેં આટલા આવી જશે ને બેઠો છે બાર, વાયરો આવે પણ તડકો છે એટલે બહુ આમ એકદમ ગરમ ગરમ લૂ આવતી હોય ને એવું થાય. તો આટલા આવીને અમે બેઠો છીએ. દેખો, તમે તો આવું શૂટમાં જો તો બધો નહીં જતો, જે જોતો હોય ને જે જતો હોય એને કહું કે આટલી ગરમીમાં બાપા શૂટ કરવું એટલે જણ લોડાના ચણા ચાવા જેવું થાય. સાચી વાત ને? તાન મને ખબર છે એટલે હું કહું છું. એવું થાય કે ચાલશે, હું કોમ નહીં કરું, પણ હવે તાપનું કોમ નહીં થતું ખરેખર. તો તમે બન્યા રહેજો, હું તમને બતાવું હજી આગળનું શૂટ બધું હો. ઓકે.
એકબીજા હમું જોતા રહો, અમારા હમું નહીં જોતા. રૂમાલ હલાડો, ગાવો, ઉભા રહીને ગાવજો.
મારું રૂમાલ લાવવાનું તો લાયા? ચોય નહીં લાયા, જુઠ્ઠું ના બોલજો. પહેલી વખત કીધું તું એ વખતે નતા લાયા.
ગીત આવે એટલે રૂમાલ કાઢજો. હાલ એક્શન કરો.
બોલો, લાયો તાર માટે એમ કયો. હજી લેવા જવાનું?
હવે કાઢો, હવે કાઢો.
માર નહીં જોવાનું, કાઢો જલ્દી.
બતાવો, જુઓ હવે.
આ ડીશર્ટ લાયા? જૂના ડીશર્ટ કે નવા ડીશર્ટ?
હમો કરો ને.
હમો કરો રૂમાલ, હમો રાખો.
ગાઈઝ, હવે મારું પ્રોપર શૂટ પૂરું થઈ ગયું છે. હવે અહીંયાથી હું જઈશ ઘરે. અહીંયાથી હું જઈ ડેપોમાં, ડેપોમાં જઈને સરસ બસમાં બેસીને પછી ઘરે. તો હવે મળીએ આવતા વ્લોગમાં હો. બાય, જય માતાજી.